નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યાનો મામલે ટ્રાફિક પોલીસે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે, જેમાં 1 ઓગસ્ટથી 2024થી 15મી ઓગસ્ટ 2024 સુધી કરાયેલી કામગીરીનો વિસ્તૃત અહેવાલ કોર્ટના રેકોર્ડ ઉપર મુકાયો છે. અમદાવાદમાં ઘણા સમયથી ટ્રાફિક સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. આ વધતી ટ્રાફિક સમસ્યાને લઈને ટ્રાફિક પોલીસે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે. તેમાં 1 ઓગસ્ટ 2024થી 15મી ઓગસ્ટ 2024 સુધીની કામગીરીનો વિગતવાર અહેવાલ કોર્ટના રેકોર્ડ ઉપર મુકાયો છે. ટ્રાફિક પોલીસ દ્વારા કોર્ટમાં સ્વીકાર કરવામાં આવ્યો કે અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા સતત વધી રહી છે અને તેની સમીક્ષા અને મોનિટરિંગનું કામ ચાલુ છે. 15 દિવસની અંદર ટ્રાફિક પોલીસે ગેરકાયદે પાર્કિંગના 11,974 ગુના નોંધ્યા છે, જેના બદલામાં 60.9 લાખનો દંડ વસૂલ્યો છે. 3338 વાહનોને ટો કરવામાં આવ્યા, જે બદલ 22,94,700 રૂપિયાનો દંડ વસૂલાયો છે. આ ઉપરાંત 236 ગુના ભારતીય ન્યાય સંહિતાની કલમ 285 હેઠળ નોંધાયા છે અને ટ્રાફિક નિયમો તોડનાર સામે 71 ગુના નોંધવામાં આવ્યા છે.